હે અંધારે અજવાળા થાય સંતોના સંગમાં.
અંધારે અજવાળા થાય સંતોના સંગમાં.
એ વાલીઓ વાલ્મીકી બની, આમાં વાલીઓ વાલ્મીકી બની જાય, અંધારે અજવાળા થઈ જાય. ઘણા કહે છે બાપુ સાચી સાચી વાત છે, આમાં કોઈ મિસતા નહીં સાહેબ. પણ તમને આની સ્વાદની ખબર પડી. રામાયણમાં બનેલી ઘટનાઓ છે બધી સાહેબ એના અંદર. જે માનો કે તમારા મારુતિનંદનમાં આ બ્રાહ્મણના છોકરાઓ આવી, જેમાં કથાઓ બેસાડે, એક જગ્યા આવી કથા બેઠેલી ને બધી બનેલી ઘટના કે કથામાં કેટલી તાકાત, કથાના અંદર આત્માનું કલ્યાણ કેવી રીતે થાય. આ કપિલ ભગવાનને માએ ગુરુ બનાવ્યા અને સિદ્ધપુરના અંદર બિંદુ સરોવર આગળ પ્રશ્ન મૂક્યા છે. નારી ધર્મ એટલે શું? નારી ધર્મ એટલે એ જ સાહેબ કે નારીનો ધર્મ છે. નારી માટે પતિ પરમેશ્વર છે. જેમ દેવહૂતિએ કદમ ઋષિને ભગવાન માન્યા, એના ઘરે ભગવાન જન્મ્યો સાહેબ. નારી માટે પતિ પરમેશ્વર છે અને જે નારી પતિની સેવા કરે એને મોક્ષ ગતિ મળે, અને પતિની સેવા ના કરે એ ગમે એટલી ઘંટડીઓ વગાડે એને એકેય કામમાં ના આવે સાહેબ. નારીના ધર્મ કયા કયા છે? પહેલું ધર્મ નારીનું કે પતિના પહેલા જાગી જવું. પતિ પહેલા નારીને જાગવું જોઈએ. બોલે બિચારો નોકરી જવા માટે વહેલો જાગ્યો હોય, આપણે ખાટલામાં પડ્યા પડ્યા કહીએ મારી રકાબી ચા બનાવજો, એ કામમાં ના આવે સાહેબ. નારીનો ધર્મ છે પતિના પહેલા જાગી જવું. નારીના 5 યજ્ઞ છે. જે નારી આ 5 યજ્ઞ કરે એ સંત જમાડી શકે. 5 યજ્ઞ કયા કયા? કે પહેલા નારીને સ્નાન કર્યા સિવાય રસોડામાં પ્રવેશ ના કરવો. બીજો યજ્ઞ, સ્નાન રસોડામાં ગયા પછી જમવાનું બનાવે તો પહેલી રોટલી ગાયની બનાવે, બીજી રોટલી કૂતરાની બનાવે, ત્રીજો યજ્ઞ રોટલી બનાવે એનો ચૂરમો બનાવી ક્રિયારું પૂરે, ચોથો યજ્ઞ તુલસીને પૂજા કરે, દીવો કરે, અને પાંચમો યજ્ઞ ઉમરાની પૂજા કરે. આ 5 યજ્ઞ સ્ત્રીને કરે એના ત્યાં જ બ્રાહ્મણ જમી શકે, એવું ભાગવતમાં લખેલું છે. મોઢામાં દાંતણ હોય ને રસોડામાં વયું ના જવાય સાહેબ. એટલે તમારા સાધુઓ કહે છે નારી ધર્મ પતિ દેવન દો. નારીનો ધર્મ પતિના પગલે પગલે ચાલવું. પતિને રામાયણમાં તુલસીદાસ પોતે બોલ્યા છે, પતિને જમાડીને જમવું.
પતિને દુઃખ સુખમાં સાથ આપવો. ભલે હવારમાં 7 વાગે રાંધ્યું હોય ને પેલો ભલે બપોરે 12 વાગે 2 વાગે ખાવા આવે, ભલે બધું ઠરી ગયું હોય, બધું ટાઢું એમ થઈ ગયું હોય, પણ જમવા માટે બેસે, ભલે એસી ચાલુ હોય તો આવો હાથમાં કાગળ લેવો, એનામાં પવન નાખવો અને ગાવો, તું હી મેરી મંદિર, તું હી મેરી ભૂ, તો એને ખાવાની મજા આવે. નારીનો ધર્મ છે કે પતિને જમાડીને જમવું, આ નારીનો ધર્મ છે. એટલા બધી કથાઓ છે, એટલે બધી આ બૂમો પાડવાની છે. અને એક કથામાં બધા બહેનો કથા સાંભળવા જેવા મંડળ આપણું કથામાં આવે છે એમ બધી બહેનો કથા સાંભળવા જાય. અને એક રામાયણ બનેલી ઘટના, સત્સંગની ઘટના આવી, વાલીઓ વાલ્મીક બને. એક બહેનનું ઘર સોસાયટીના નાકે જ એનું ઘર, હેચકો આજુબાજુ બધું છોડ વાવેલા, બેઠી બેઠી હેચકો આમ ખાય. બધી બહેનો 2 વાગે નીકળે, પૂછે કે ક્યાં જાઓ છો, તમારે આવું નથી ક્યાં? કે બાપુ આવ્યા છે, શું કરવા આવ્યા છે? કે રામાયણ વાંચવા આવ્યા છે. એટલે હેચકો ખાતી ખાતી એમ કહે, બધી આપણે રામાયણ છે ને એમાં શું સાંભળવું છે આપણે સાહેબ? એ તમારે થાય ને એને રામાયણ કહેવાય અને આ ભગવાનની રામાયણ કહેવાય. પેલાને રો લાગે અને આને રા લાગે. આ તો સમય ઓછો મારા પાસે, એટલે હું તમને આમ આમ બધું ઝીણો સમજાઈ દઉં બધું સાહેબ. અને આનું નામ હતું કર્મા. આ કર્મા ક્યારે કથામાં આવે નહીં. આ સત્સંગને કેટલી તાકાત છે સાહેબ, પાપી પાવન થઈ જાય છે. પણ આ કર્માને એવો નિયમ કે કર્મા સવારના પોરમાં જાગે, એના પતિના માથામાં હાથ ચંપલ મારી અને પછી ધરતી ઉપર પગ મૂકી સાહેબ. જેમ ભાગવતમાં અજામિલની કથા છે સાહેબ, બહુ પાપી હતો, બ્રાહ્મણો જમવા આવ્યા, તારા દીકરાનું નામ નારાયણ રાખ, અને નારાયણ રાખ્યું. એટલે નારાયણ નારાયણ કરતો હતો, પાપી હતો, પણ ભગવાનને એને લેવા માટે આવવું પડ્યું હતું. આટલી તાકાત છે રામ નામના મહિમાની સાહેબ. કલી કેવલ નામ આધારા. એના કર્મ એના પતિના માથામાં હાથ ચંપલ મારી ધરતી પર પગ મૂકે. આમ કરતા કરતા બધી બહેનો કથામાં જાય, પણ કર્મ આવે નહીં. એક દિવસ બધી બહેનો આગ્રહ વધારે, કર્મા ચાલ બાપુ આવ્યા છે, સ્નાન કરી લે, ગંગા આવી છે, આવો અવસર નહીં મળે. કેવો?